આવી ગયા છોડા, હવે પીવે છે છોડા. અત્યારે વરસાદ તો હાવ રહી ગયો છે. મેળામાં ત્યાં કેટલો હતો, અત્યારે હાવ રહી ગયો છે. અને હાલત તો કાંઈક એવી થઈ ગઈ છે ને કે વગર ડાકલે એવી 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 છે. જય માતાજી મિત્રો, સારું છે બધા મળીશું ને નવા બ્લોગમાં. કેમ છે બધા? મજા મજામાં છે. આજે ક્યારે બ્લોગ શરૂ ખબર છે? એક દોઢ વાગ્યું ત્યારે બ્લોગ શરૂ કર્યું. આજે જો નાઈ ધોન થઈ ગયો છે તૈયાર, મસ્ત પાછા પેલી દઈને કપડાં નવા. અને અત્યારે જવાનું છે, તમને ટાઇટન જોઈ તમને ખબર પડી જ ગઈ છે ક્યાં જવાનું છે. જવાનું છે જી હા મેળામાં, બિલેશ્વર, જ્યાં આજ ભાદરવીનો મેળો છે ત્યાં. આવે છે નીલ્ય, નીલ્ય આવે પછી જવી આપણે નીલિયા જવાનું મેળામાં. એની પાસે છે બ્લેક ઘોડો, આપણી પાસે ક્યાં છે બ્લેક ઘોડો? તમે સપોર્ટ નથી કરતા એમાં ક્યાં આવે? તો હાલો હવેલે બેવેલે પગી ગયા, પગો આવી જતો કે પગ્યા નથી હજી, પગી જાય. મને નીલિયાનો ફોન તો મેં કર્યો તો મેં હાલો જાવી. વરસાદ અત્યાર સુધી આવતો હતો, અત્યારે બંધ થઈ ગયો. હવે કે મેળામાં જાવી, રખડી બે ચાર આટા મારતે વિડીયો બનાવતો. હવે ક્યારે આવે હરામી કોને ખબર. હવે પોગી ગયા ગુંદાળા, અહીંયા વરસાદ આવેલો છે. આ તો રખડે ભૂર્યો, ઘર ભેગો થાય ગુંદાળા રખડતો હોય. હાલો હવે એને સીધા ઊંધા નીકળી જાય બિલેશ્વર બાજુ. જો એક નવા વ્લોગર જાગ્યા ભાઈ, બધાને લગભગ એને બધાને પગ ઉતારતે એવું લાગે મને. પગ સિવાય કાંઈ નથી લેતા, મોઢા તો કોઈને લેતા હોય તો જોઈ પગ જ લે નકરા. જોઈ લો ભાઈ કિતની ગળદી હો રહી હે અભી તો તો જાજી ગળદી છે તો પણ આપણે તો જવાનું જ છે મેળામાં. તો બાજુ નાખી જ દે. બેસ્ટ કામ થઈ રહ્યું છે રાખડી પધરાવવાનું. નીલે પધરાવ આપણે જો એ જ ને એક જ છે ખાલી, બાકી બધા પધરાવી દીધી આપણે અગાઉ. હવે આ કાઢે અહીં રાખડી પધરાવી દે, પછી જઈએ આગળ દર્શન કરવા માટે.
હા પ્રધાન,
રવિ
આ એ જ ગોવાળ છે જે સત્ય સનાતન ધર્મના પાઠ માંડી રહ્યો છે.
આ ગોળ રામના નામ લે છે અને સત્ય સનાતન ધર્મના પાઠ માંડી રહ્યો છે.
હા બચ્ચા, હા એટલું જ નહીં, સાથે ગાયોનો ગોવાળ છે.
અરે વરદાનીની ખાઈ ઉપર આપણી સ્વર્ગ પદ્ધતિની અંદર ખેત કરી દો.
બરાબર છે બચ્ચા.
ઉપાડી લ્યો, ઉપાડી લ્યો તમ તમારે. હા કોને મેં બ્લોગ
હાલો ભાઈ, એક રામ ભરોસે સો રૂપિયા આવે છે. બોલો રામા.
મારા રામના તો નામ નહીં છોડું બચ્ચા.
નહીં ગોળ, નામ લેવા છે તો સિર્ફ જોતા પીરના નામ લેવા છે, દૂસરા કોઈના નામ નહીં લેવાય.
અરે બચ્ચા, નામ એક હિન્દુ ધર્મમાં પીર હે તો રામા પીર જ છે બચ્ચા,
એ બધું રેવાય દો કે જે હોય હા એ બરોબર.
નહીં ગોળ,
બીજું કઈ પીર છે ને બચ્ચા.
નહીં, જોતા પીર એક જ છે, વીસ દુનિયાનો માલિક.
અરે ના ના બચ્ચા, હજી તું કા ખાન ભૂલો બચ્ચા.
હા મારી ઘોડે હિન્દીમાં હે,
લા.
અડધું હિન્દી ને અડધું ગુજરાતી.
અરે પ્રધાન,
મારી ઘોડે ને ઘોડે હે, જોઈ લે વગર માઇકે.
આ ગોળ રામ નહીં સમજે.
અરે હુકમ કરો બાદશાહ.
આપણી જોધપુરની અંદર ખાલી કોટડીની અંદર કેદ કરવાને અને એક તાળો મારો, એટલો મારો કે આનું હાડ પિંજર ખોખરું કરી નાખો,
આ વરસાદ ના પણ
અરે કરી નાખો બાદશાહ.
શરીરમાં તો સાંભળું ન રહેવું જોઈએ કઈ.
અરે નો રહેવા દો.
અરે બચ્ચા, તું સાંભળ મારા રામના ગુણ પેલા.
હા ઉપાડી લ્યો, જાઓ તમે તમારે તમ તમારે તમારા જેટલા આગળ હોય કેમ કે લેતા આવજો.
એકસો રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય.
બાકી મૂંઝાણ કે થતું જ નથી.
એ બીજા બસો રૂપિયા રામ ભરોસે.
જય. આમાં જો મારા જીજુ હે એક, ઈ પણ ઓલા શું કહેવાય હરજીને ડોહાને વાળ જાળી જાળીને મારે જો. આ બાજુ રહ્યા દેખાય હે.
અરે ગોળ, હજી સમજાવું છું, હાડ પિંજર ખોખરું કરી નાખશે. જે બદલીને રામ લાલે એમાં તારી ખરાબ છે.
હરજીન પુરો પીરે હરજીન પુર બાકરિયા બકરા ગોવારા રે તમારે મારા રામા પીર ને દાજરી ખમારે મારા હિંદવા પીર ને દાજરી ખમાર.
જય જય રામા પીર.
અરે બાદશાહ,
મ્યુઝિક વાળા તો ફડવી નાખવાના હે, વગાડી વગાડીને હરજીને હો ભાઈ.
આટલા બધા એકના પ્રહાર મારા માથે મારી રહ્યો છો બાદશાહ.
અરે તને સમજાવું છું કે જોધા પીરના નામ લઈ લે.
અરે બાદશાહ, તો લાય હું મારા વીર હનુમાનને સમરું છું કે જરૂર મારી વાર કરશે.
અરે તારે જેને સમરવાને સમરી લે. આજ જો જોધાની જેલમાં જેટલા આવે એને નવ પુરાણ તો જોધા પીર બની જાઓ. હા જોધા, હા જોઈ લે, હું મારા વીર હનુમાનને સમરું છું.
જોધપુર હા.
આવી ગયા હનુમાન દાદા. હવે આની શું હાલત થાય એ તમને ખબર જ છે. બચ્ચે બહેન કે લોડે તેરી માં કી છૂટ.
નાય બાદર, એક મુખાનું રહેવા દીધે ખોટું છે.
એ હા, ગદાડાની મોજ.
કરું છું.
આજે ગడ్ડો આવવા દે.
અરે બાદશાહ, હજી સમજી જા તો સારું છે હો બાદશાહ. ના ગોળ, અરે કોઈ લંકાપતિ અધિપતિ રાજા રાવણ નથી. તારી સામે વીસ દુનિયાનો માલિક જોધા પીર છે. હજી બાદશાહ સમજાવું છું, મારા પીરના શરણે નમી જાય એમાં તારી ભલાઈ. અરે જોધા પીરને સમજાવવાનો ન હોય કોઈ દી. જવા દે એટલે પાછળ શક્તિ હોય તો.
બોલે બાપા સીતારામ રામ, બાપા સીતારામ.
અરે બાદશાહ, હજી પાછો વળી જા તો સારું છે હો. નહીં, પાછો કહી દે, આંધળો ઊભો જાય છે.
લ્યો, આપણે તો થાંભલ્યા ડે ભાઈ, કુછ મિલા કો દેખ ના શકે હમકો ભાઈ. જય હનુમાન દાદા. રખડી રખડી છે ને થાક્યા, આવી ગયા પાછા મંદિર બાજુ રખડવા માટે છે, કેમ કે એ બાજુ બહુ રખડ્યા, રાઉન્ડ રમતા ત્યાં તમે આગળ જોઈ જોઈ લીધું. હવે આવી ગયા પાછા મંદિરે રખડવા માટે, તો કન્ટિન્યુ બન્યા રહ્યો.
પીવા આવી ગયા છોડા, હવે પીવે છે છોડા, તો પી નાખ્યું જલ્દી સોડા. બાકી વરસાદ તો કન્ટિન્યુ શરૂ જ શરૂ છે ભાઈ. રખડી ફાટકીને આવી જાય વળે બધો પતરા હે ને એમાં. બાકી તો વરસાદ થઈ ગયો ફૂલ શરૂ, કેમ કે ને આમાં પલ્લે જ આવ્યું છે. વરસાદ જો ઘણો બધો આવે છે તો બધા તો આમ ઉભા રહી ગયા છે. શું કરે, પલ્લી ના જાય ને એટલા માટે ઉભા રહી ગયા છે. પણ આયા પણ જોઈ લ્યો કેવો વરસાદ આવે છે, કેવા પલળી. જો કે પલળું તો નથી બને ત્યાં સુધી, બાકી આગળ તો કન્ટિન્યુ હે કે આ કાંઈક બોલે પણ સંભળાતું નથી મને, તો તમને ક્યાંથી સંભળાતું હોય? તો કન્ટિન્યુ બનાવ્યો, લાઈક સબસ્ક્રાઈબ કરી દો. મળીએ એટલે મળીએ. બોલો ક્યાં પૂરો કરવો છે, કન્ટિન્યુ તમતા મળીએ. ગમે હોય લે લે આપણે તમારે આવું કાંઈ. તો ફાઇનલી મેળો બેળો કરીને આવી ગયા સીધા ગુંદાળા. અને કેમ કે હવે જવું છે ઘરે. ટાઢે હવે કાંઈ સડી ભાઈ વગર છે ને વગર ડાકલે માતાજી લાગે બધા જો ટાઈડ ના ધ્રુજે ડોહા રેડી. ટાઈડ ના ધ્રુજે તો ઘરે નહીં જતા અમને લઈ જાય. હવે ઘરે ભેગી ના થાવ તો મારે ડોહા ટાઈડ ના તાવ ન આવી જાય ને તો હારું. લે ને ભાઈ તને હરખો લઈ લે એમાં જતો લે બસ. એ ભાઈ ક્યાં નો તો હાલો સીધા ને હવે ઘરે જઈને મળી, કેમ કે આ ઠંડીના વ્લોગ બનાવ નહીં બનાવી. પોગો આવી ગયા છે ઘરે. અને અત્યારે વરસાદ જો હાવ રહી ગયો છે. મેળામાં ત્યાં કેટલો હતો, અત્યારે હાવ રહી ગયો છે. અને હાલત તો કાંઈક એવી થઈ ગઈ છે ને કે વગર ડાકલે એવી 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 છે ધ્રુજી ધ્રુજી જાય. તો હું સજેશન આપીશ તમે આવા મેળામાં જાવ તે તારે આવું તો તૈયાર રાખે, મેળામાં જવાનું બંધ નહીં રાખવાનું. તો હાલો સીધા ને ઘરે પહોંચી જાય, કપડા બપડા બદલાઈ નાખ્યું જલ્દીથી ટાઈટના.